તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. જોઈ શકો છો તમે, આપણી વાડીએ આ સાઈડમાં બધે રસકો વાવેલો છે અહીંયા, અને સામે ઝાડ છે, અને અહીંયા છે વાઢવાળું ખડ. અહીંથી આ જે હેઠેનો જે છે ને ભાગ, એમાં વાઢવાળું ખડ છે અને ઉપર ઝાડ અને રસકો છે. અને આજે સરપ્રાઈઝ છે મારા માટે પણ અને તમારા બધા માટે પણ સરપ્રાઈઝ જ છે. તો હવે સરપ્રાઈઝ શું છે એ તમે બધા વિડીયોમાં આગળ બધા બન્યા રહેજો, બરોબર? સરપ્રાઈઝથી હવે આપણે એટલા બધા આગા નથી, અહીંયા જ છીએ. હવે આપણે આગળ જ છે સરપ્રાઈઝ, તો હું તમને બતાવું, બરોબર? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજની આપણી સરપ્રાઈઝ છે મારા માટે પણ અને છે ને તમારા માટે પણ. તો હવે આપણે શેઝ અમથા જ દૂર છે સરપ્રાઈઝ, શેઝ થોડા. તો જોઈ શકો છો સરપ્રાઈઝ, આ છે આપણી સરપ્રાઈઝ. મેં પણ હજી અત્યારે જ જોઈ ઘોડી. તો અમે આજે લાવ્યા છીએ નવી ઘોડી. આજ છે વાસી ખીહર અને કાલ ખીહર હતી. તો આજે સારું મુહૂર્ત જોઈને ઘોડી લાવ્યા. જો તમને ઘોડી કેવી લાગે છે, લાલ કલરની ઘોડી છે. અને એનાથી મોટી પણ સરપ્રાઈઝ હજી એક છે કે આપણી ઘોડી છે ને 20થી 25 દિવસમાં છે ને એક નાનકડા એવા બચ્ચાને જન્મ આપશે. આપણી આ જે ઘોડી છે ને લાલ, એ હજી આપણે આનું કંઈ વિચાર્યું નથી નામ. તો વિડીયોમાં તમે કોમેન્ટ કરજો કે આપણે આ ઘોડીનું નામ શું રાખવું એમ, બરોબર? તો આવી છે કંઈક આપણી ઘોડી. વાહેના પગ સફેદ છે અને આગળના પગ સફેદ છે, પણ આમ બહુ સફેદ નથી. જોઈ શકો છો તમે પાછળના પગ. અને આપણી ઘોડી 20થી 25 દિવસમાં એક નાનકડા બચ્ચાને જન્મ આપશે. તો આપણે એના માટે પણ અહીંયા ઘણી બધી તૈયારી કરવાની છે. એના માટે આપણે છે ને ઠાણિયું બનાવવાનું છે એવું બધું છે. અને અત્યારે આપણે જવાનું છે ઘોડી હાટું રસકો વાઢવા. પછી રસકો બસકો વાઢીને આપણે જવાનું છે ભેંગું લેવા રોજની જેમ. પછી ભેંગું લઈને આપણે મિલ્કિંગ કરશું. અને ઘોડીને તો અહીંયા જ રાખવાની છે, વાડીએ જ તે. તો આ છે આપણી ઘોડીને તમને ઘોડી કેવી લાગી ખાસ તમે કોમેન્ટમાં કહેજો. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ છે. તો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.